જય માડી મિત્રો, આજે અમે એક એવા પરિવારને મળ્યા કે જેમાં એક પરિવારમાં એક ભાઈ તેમની ત્રણ દીકરીઓ અને તેમના પત્ની સાથે રહે છે. એક વર્ષ પહેલાં આ ભાઈ નોકરી પરથી પરત આવી રહ્યા હતા, ત્યારે તેમના પગમાં કંઈક જીવડું કરડ્યું હતું. ઘરે જતાં ખૂબ દુખાવો થયો. ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું. એક વર્ષમાં આ ભાઈના પગમાં ચાર સર્જરી કરવામાં આવી. ત્યારે એક વર્ષથી આ ભાઈ પથારી વંશ છે, ચાલી નથી શકતા, કશું કરી નથી શકતા. તો આવી પરિસ્થિતિમાં આ પરિવાર ઉપર તો જાણે આબ તૂટી પડ્યો. આવી પરિસ્થિતિમાં તેમના પત્નીએ હિંમત હાર્યા વગર તેમને તેમના પતિની સંભાળની સાથે સાથે ત્રણ દીકરીઓનું ભરણ પોષણ કરી રહ્યા છે. તો મિત્રો, આવા પરિવારનું કોણ? તો આજે માળી દ્વારા નાનકડી એવી મદદ આ પરિવારને પહોંચાડી રહ્યા છીએ. આપણો નાનકડો એવો પ્રયાસ છે ને, આવા પરિવારને ખૂબ મદદરૂપ સાબિત થશે. તો આવો મિત્રો, આપણે મળીએ આ પરિવારને. તમારું નામ જણાવશો?
ભાનુબેન.
ભાનુબેન. અને શું થયું છે તમારા પતિને?
એમનો વરસાદના પાણીમાં કંઈ જીવડું પડી ગયું, ઇન્ફેક્શન થઈ ગયું છે. લગભગ એક વર્ષ ઉપર વર્ષ થઈ ગયું છે.
એક વર્ષથી પથારી વંશ છે.
હા, એક વર્ષથી આમને આમ છે. એક દોઢ વર્ષ, દોઢ મહિનો એલજીમાં હતા, પછી 15 દિવસ સિવિલમાં હતા અને 3થી 4 ઓપરેશન કર્યા.
બરાબર. એટલે અત્યારે પથારી ઊભા નથી થઈ શકતા?
ના, બિલકુલ.
જાતે કશું જ ના કરી શકે?
ના, કશું નહીં.
તો ઘરની જવાબ કોણ ચલાવે છે તમારે?
હું એક જ.
તમે જાતે જ?
હા.
અને તમારા ફેમિલીમાં કોણ કોણ છે?
બસ આમાં ત્રણ બેબી, મારા હસબન્ડ.
ત્રણ બેબી. ત્રણ દીકરીઓ છે, એટલે દીકરો નથી?
ના.
જવાબદારી નિભાવો છો. બરાબર. અને અત્યારે તમે કંઈક નોકરી કરો છો?
હા, હું ગાર્મેન્ટમાં જોઉં છું.
ગાર્મેન્ટમાં જાઓ છો. તો પોતાનું ઘર છે તમારે?
ના, ભાડે રહીએ છીએ.
ભાડે રહો છો, બરાબર. તો અમે છે ને એક ટ્રસ્ટ ચલાવીએ છીએ, JAY MADI CHARITABLE TRUST. તો એ ટ્રસ્ટ તરફથી અમે તમને મહિનાનું રાશન આપીએ છીએ અને તમારા જેવા જ પરિવારો જે નિરાધાર હોય છે, જેમના ઘરમાં પુરુષ કમાવનાર નથી ને આવી તકલીફો હોય છે, તો એ લોકોને અમે આવી રીતે રાશન આપીએ છીએ. તો તમે શાંતિથી દીકરીઓ સાથે જમજો.
Thank you.
શું થઈ જવાનું બેન?
હા, ઢીલું પોસું ન ખવાય.
તો ના રડો.
હશે. આ સોડી હજી નાની પડે.
હા, એટલે
રડીશું, રડીશું.
હજી એ રમવાની હાલતમાં હું એની અડધું ઘરની જવાબદારી એની ઉપર નાખીને જઉં છું કામે.
રડીશ નહીં.
રમવા જેવી જ કહેવાય હજી.
હો, એ જ હજી એ જ રમે છે એવું છે.
ભણવાનું બિચારાને.
અમારાથી થશે ને એટલી અમે મદદ કરીશું તમારા પરિવારને.